મારા aspirant મિત્રો, આ વ્લોગ શૂટ કરવાનો જે માધ્યમ છે એટલો જ છે કે એક મેરિડ પર્સન હોય, જીવનમાં આટલા બધા કામ હોય, તેમ છતાં પણ હું એક ટાઈમ ટેબલ સેટ કરીને તૈયારી કરું છું, એ હું આ વ્લોગમાં તમને બતાવું છું. એટલે મારો આ આખો વ્લોગ જોજો, તમને બહુ જ કામ લાગશે કે કેવી રીતના મેં મારી તૈયારીનું આ મારું જે લાઈફ છે જે ઘણી ગૂંચવણવાળી છે અને બહુ ઓછો વાંચવા માટે ટાઈમ મળે છે, તો પણ છતાં હું એડવાન્સમાં કેવી રીતના તૈયારી કરું છું. ભરતી આવે રાખે, જ્યારે આવવાની હોય ત્યારે આવે, પણ મારું જે વાંચવાનું છે, જે રીડિંગ છે, તો સિલેબસ પ્રમાણે ચાલુ જ છે. તો હું કેવી રીતના મેન્ટેન કરું છું એ આ વ્લોગમાં હું શૂટ કરું છું. તમે આ વ્લોગ જોવો અને સમજો અને તમે પણ ટાઈમ ટેબલ બનાવો જો તમારી લાઈફ બીજી છે, અને આ રીતના ટાઈમ ટેબલ બનાવીને એ તમે તૈયારી કરી શકો છો. મિત્રો, મારે આ કરવું જ છે, કોઈ પણ હિસાબમાં કરવું જ છે. આ તમારું મનોમંથન, આ તમારું ડેડિકેશન, કન્સિસ્ટન્સી જે તમને આગળ લઈ જશે. તમે આખી લાઈફમાં બહુ બિઝી છો, આખો દિવસ તમે બહુ બિઝી છો, એની કોઈ છે નથી, બધાની લાઈફ બિઝી જ છે. પણ મિત્રો, તમારે શું કરવું છે, તમારે શું બનવું છે, એ અહેસાસ, એ ફીલ, એ મનોબળ મજબૂત એ તમને તૈયારી કરવા માટે ઉશ્કેરશે. બધાની લાઈફ અઘરી જ હોય છે અને aspirantની લાઈફ તો બહુ જ અઘરી હોય છે. કેટલાક aspirant એવું કહે છે કે મને વાંચવાનો ટાઈમ નથી મળતો, તો એ aspirantને હું એવું જ કહેવા માગું છું કે તમે તૈયારીમાં 100% શ્યોર છો જ નથી. જો 100% શ્યોર હોય ને તો એક્સક્યુઝસ, બહાના મનમાં આવે જ નહીં. ઘણું બધું કરતાં જઈને બી તૈયારી થઈ શકે છે મિત્રો. એટલે બધું આવું છે. જો કરવી જ છે તૈયારી તો પોતાની જાતની અંદર ઝોંકો, નહીં તો બહાના બનાવતા રહી ગયા. કમ્ફર્ટ ઝોન માણસની બુદ્ધિને તો ખાઈ જ જાય છે, પણ આખા શરીરને પણ ખાઈ જાય છે. એટલે કમ્ફર્ટ ઝોન છે ને એ આપણા શરીર માટે અને આપણા માઇન્ડ માટે બહુ ખતરનાક છે. એટલે કમ્ફર્ટ ઝોનથી બહાર જ રહેવાનું મિત્રો. તો મિત્રો, હાલ હું આવી ગયો છું મારા ખેતરે, તમે જોઈ શકો છો. હું મેરિડ પર્સન છું મિત્રો. આ જે સામે આવે છે તે મારા વાઈફ. તો મિત્રો, ખેતરમાં થોડું કામ હતું, ખાતર નાખવાનું હતું અને ભેંસ માટે ચારો લાવવાનો હતો. તો ખાતર નાખી દીધું છે. હવે ભેંસ માટે ચારો કાપવા માટે જઈએ છીએ. તે પહેલાં લાગી છે તરસ, તો હું પી લઉં પાણી.
હવે જઈએ છીએ મિત્રો ભેંસ માટે ચારો કાપવા. પતી ગયું કામ. ચાલો હવે આપણે ઘરે જઈએ. તો હવે આપણે ઘાસ લઈને ચાલ્યા ખેતરેથી ઘરે. આ આપણી રામપ્યારી. તો મિત્રો, આવી ગયા ઘરે. હવે થોડી હવા ખાઈ લઈએ. આ છે આપણું, જે હું પાર્ટ ટાઈમ કરું છું હેરકટ, એ આપણી આ છે હેરકટની આપણી શોપ. તો મિત્રો, ખેતરેથી ઘરે આવી ગયા છે. થોડી પંખાની હવા ખાઈ લઈએ, પછી આપણે થોડું જમી બમી લઈએ, પછી થોડો ફ્રી ટાઈમ મળશે. અત્યારે વાગ્યા છે 12 વાગીને 27 મિનિટ સમથિંગ થઈ છે. જમી બમી લઈએ, પછી 1 વાગ્યાથી આપણે પાછા આપણા જઈશું સ્ટડી ટેબલ પર. પછી આપણે કાલે હિસ્ટ્રી વાંચ્યું હતું અને કાલે જે બે ચેપ્ટર વાંચ્યા હતા, પછી આપણે વાંચીશું હિસ્ટ્રીના બીજા ટોપિકથી સ્ટાર્ટ કરીશું અને થોડું સાંસ્કૃતિક વારસો વાંચીશું. તો મિત્રો, 1 વાગ્યાથી સ્ટાર્ટ કરીશું. હમણાં થોડો રેસ્ટ કરીએ, જમી બમી લઈએ, પછી સ્ટડી ટેબલ પર મળીશું. તો મિત્રો, હવે જમી બમીને આપણે આવી ગયા મારા સ્ટડી ટેબલ પર. આ જોઈ લો, આ છે મારું સ્ટડી ટેબલ. આ બુક હું વાંચું છું જે યુબા ઉપનિષદ પબ્લિકેશનની છે. ગઈકાલે બે ચેપ્ટર કર્યા હતા હિસ્ટ્રીના, તો આજે ત્રીજા ચેપ્ટરથી શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ હવે વાંચવાની.
મિત્રો, 1 કલાક વાંચી લીધું છે. હવે થોડો 5 મિનિટનો બ્રેક લઈ લઈએ. ફિલહાલ કોઈ કામ છે નથી. મારે એવું હોય છે કે હું વાંચું છું ત્યારે કદાચ કસ્ટમર આવી શકે છે હેરકટનો, તો મારે વાંચતા વાંચતા પણ મારે કસ્ટમર આવે તો હેરકટ કરવા જવું પડે છે. તો કેટલીક વાર હું છે ને ઘૂસી જાઉં છું વાંચવાની અંદર અને મેં ડિસ્ટ્રેક્ટ થઈ જાઉં છું, કેમ કે પાર્ટ ટાઈમ ધંધો લઈને બેઠા છે તો દોસ્તો, કસ્ટમર આવે તો મારે વાંચવાનું છોડીને પાછું હેરકટ કરવા પણ જવું પડે છે. તો હમણાં થોડું 5 મિનિટનું વિરામ લઈ લઈએ, પછી પાછા 1 કલાક મેં વાંચ્યું છે હિસ્ટ્રી, હવે વાંચીશું આપણે જિયોગ્રાફી. સો મિત્રો, આપણે બ્રેક લીધો હતો, પણ કસ્ટમર આવી ગયા હતા હેરકટ માટે, તો હું વાંચી શક્યો નહીં. હમણાં વાગી ગયા છે રાતના 9 વાગીને 2 મિનિટ થઈ છે. તો મિત્રો, હવે હું સ્ટાર્ટ કરું છું અને જ્યાં સુધી રાતે વંચાય ત્યાં સુધી હું વાંચીશ, કેમ કે મિત્રો, આખા દિવસ દરમિયાન ખેતરે કામ હતું, હેરકટ કર્યા, તો હું થોડો આજે થાકી ગયો છું. પણ આ ફિલ્ડ લીધી છે તો થાક ના ચાલે મિત્રો, વાંચવું તો પડશે. તો કલાક, દોઢ કલાક, 2 કલાક જેટલું બી વંચાય મારાથી એટલું હું વાંચીશ અને પછી ઊંઘી જઈશ, કેમ કે દિવસ દરમિયાન થાક લાગે મિત્રો. પણ જો થાક વધારે પડતો લગાડ્યું તો પછી આ ફિલ્ડને મૂકી જ દેવાય, તો એવું ના ચાલે મિત્રો. કન્સિસ્ટન્સી આને જ કહેવાય છે એમ. ડેઈલી તમે વાંચો. જીવનમાં તકલીફ છે, મારા બી છે, તમારે છે, બધાની લાઈફ સરખી હોતી નથી મિત્રો. એટલે હું કહું છું કે વાંચવું તો પડશે જ. હવે તો 2-1 કલાક હું વાંચીશ 11 વાગ્યા સુધી, પછી ઊંઘી જઈશ મિત્રો. તો હું તમને બતાવું છું, હું હમણાં વાંચવાનો છું જિયોગ્રાફી. તો મિત્રો, જિયોગ્રાફીનું થર્ડ ચેપ્ટર ગઈકાલેથી બાકી હતું, એ હું આજે વાંચું છું. જેટલા ચેપ્ટર વંચાય ત્યાં સુધી હું વાંચીશ અને પછી ઊંઘી જઈશ. તો મિત્રો, આટલું જ હતું વ્લોગમાં. હવે આટલી છે મારી દિનચર્યા. તો તમે જ વિચારો કે આટલી બધી ડિફિકલ્ટ લાઈફ છે, મેરિડ પર્સન છું, જોબ તો નથી કરતો પણ પાર્ટ ટાઈમ હેરકટ કરું છું, તેમ છતાં હું તૈયારી કરું છું. અને કેટલાક મિત્રો એવા હોય છે કે એ લોકોને લાઇબ્રેરીમાં, એ લોકોના જે પેરેન્ટ્સ હોય છે સારા હોય છે, તો લાઇબ્રેરીમાં, એકેડેમીમાં મૂકે છે, તોય છતાં એ વાંચતા નથી, મને નથી આવડતું એવું કહે છે. મિત્રો, જોઈ લો મારી લાઈફ કેટલી ટફ છે, તેમ છતાં હું તૈયારી કરું છું. તો મિત્રો, હાર ના મનાય, તૈયારી કરતા રહેવું જોઈએ. અને જિંદગી છે મિત્રો, સુખ દુઃખ આવ્યા કરે, એને તમારે વેઠવું જ પડે જો કંઈ કરવું હોય તો. તો મારો વ્લોગ ગમ્યો હોય, મારા એક દિવસ 24 કલાકમાં હું શું શું કરું છું એ આ વ્લોગમાં છે. તો મિત્રો, મને હિંમત આપવા માટે શેર કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Thank you.